તમારો પરિચય આપો ને.
પટેલ ઈશ્વરભાઈ નરસિંહભાઈ, ગામ ભારત. મોબાઈલ નંબર છે ચોરાણું બે તોતેર ચુમ્મોતેર છ પાંત્રીસ.
બરાબર. તમારા જીરાના પાકની અંદર ધાનુકા કંપનીની Wetcit દવાનો પંદર એમએલ તરીકે અમે બે ચાસની અંદર ડેમોન્સ્ટ્રેશન આપેલ છે, તો એનું તમને શું પરિણામ લાગ્યું?
તમે જે ડેમો આપેલું છે એમાં અમે બીજે દિવસે આવીને જોયું હતું કે એમાં ઝાકળ નહોતો દેખાતો અને બીજા ક્યારામાં જે નથી છંટકાવ કર્યો ને એમાં ઝાકળ દેખાતો હતો વધારે.
બરાબર. પછી જ્યારે આપણે ડેમોન્સ્ટ્રેશન આપતા હતા ત્યારે બેથી ત્રણ ક્યાર આગળ જતા ત્યારે તમે શું જોયું?
એ બે ત્રણ ક્યારા આગળ જતાં આપણે જોયું હતું, પછી એનું શોષણ રહ્યું ને એ જીરાનો છોડ રહ્યો ને એ શોષણ કરી લેતું હતું, અંદર
એટલે પાણી જે છે એ જીરાનો પાક શોષી લેતું હતું.
શોષી લેતું હતું, એટલે ઝડપથી અંદર દવાનું ઓલું થતું હતું, છેક નીચે સુધી ઉતરી જાય.
બરાબર. પછી જીરાના પાકની અંદર કે જો ઝાકળ ન બેસે તો એનાથી શું ફાયદો થાય?
એનાથી ઘણો ફાયદો થાય છે, બાફલો ન આવે, કાળિયું ન આવે, એના માટે આ ખરેખર ઉપયોગી છે. અને આનું માપ છે પંદર એમએલનું રાખવું જરૂરી છે.
તમે બીજા ખેડૂત ભાઈઓને Wetcit દવા વિશે શું સંદેશ આપશો?
એમાં એવું છે કે ગમે ભાઈઓ દવા છાંટતા હોય એની ભેગું આને મિક્સ કરે તો સારામાં સારું. અને પંદર પંદર એમપી પંદર એમએલનું માપ જરૂરી છે, એટલે એને ઝાકળ નથી બેસવા દેતો, એટલે બાફલાની શક્યતા ઓછી આવે, કાળિયાની તો બિલકુલ શક્યતા નહીં. જેટલો ઝાકળ બેવે એટલી બાફલાની અથવા કાળિયાની ક્ષમતા વધારે રહેશે, એટલે એના માટે ઝાકળ ન બેસવા દે એના માટે આ વેટશીપનો ઉપયોગ જરૂરી છે.
ચલો, ખૂબ ખૂબ આભાર તમારો.